પાટણ કતપર ગામમાં ઠાકોર સમાજના યુવકને મોતને ઘાટ ઉતારવામાં આવ્યો છે. આ ગામનો યુવક ઠાકોર ચેતન નવઘનજી ઠાકોરે આજ ગામના ભરવાડ અમિત પોપટભાઈ એ મોતને ઘાટ ઉતાર્યો છે. ત્યારે આગળ વધુમાં વાત કરીએ તો ઠાકોર યુવક ગામમાં ગરબા જોવા ગયેલ હતો ત્યારે આ યુવકની સામે જૂની અદાવત રાખીને તેને મૂઢ માર મારતા તેને એટલી ઈજા પહોંચી કે તે મોતને ભેટ્યો હતો. આ નજરે જોનારના મૃતકના ભાભીએ નજર સામે જોયું હતું કે મૃતકને પહેલા થાપ ચાટો મારી હતી, એ પહેલા મજાક સમજતા હતા, પછી તેના ઉપર પટ્ટાથી હુમલો કરવામાં આવ્યો ત્યારે ખબર પડી કે આને ઢોર માર મારવામાં આવે છે. ત્યારબાદ યુવકને તેના ઘરમાં લટકાવીને આ આરોપીઓ ફરાર થઈ ગયા હતા. તો મૃતકનું ધારપુર ખાતે પોસ્ટમોર્ટમ કરવામાં આવ્યું હતું. તે રિપોર્ટમાં મૃતકે આત્મહત્યા કરવામાં આવી હતી એ જાણવા મળ્યું હતું, પણ તેના પરિવાર અને ગામના લોકોએ જણાવ્યું છે કે આ રિપોર્ટ ખોટો છે, પોલીસે પૈસા ખાઈ ગઈ છે, પોલીસ આરોપીઓને બચાવનો પ્રયત્ન કરી રહી છે. ત્યારે જે આરોપીઓ છે તે રાતોરાત ગામ છોડીને જતા રહ્યા છે. જો એ લોકોએ કંઈ પણ ન કર્યું હોય તો શું કામ તેઓ ગામ છોડીને જતા રહ્યા હતા તેવા આરોપો લગાવવામાં આવી રહ્યા છે. તો જો મૃતકને આત્મહત્યા કરી હોત તો મૃતકનો મોબાઈલ આરોપી પાસે ક્યાંથી આવ્યો એ પણ એક પ્રશ્ન ઊભો થઈ રહ્યો છે. ગામ લોકો અને પરિવારના લોકો ન્યાયની ભીખ માગી રહ્યા છે, ત્યારે પોલીસ સત્યનો સાથ આપે અને તે લોકોને ન્યાય આપે તેવી ગામ લોકો માંગ કરી રહ્યા છે અને પરિવારના લોકો પણ આ માંગ કરી રહ્યા છે. તો પોલીસ સંતોષકારક સેવા નથી આપતી તેવું પણ ગામ લોકોનું કહેવું છે. મૃતકના ભાઈનું અને ગામના સરપંચે પણ જણાવ્યું છે કે તે લોકોને ન્યાય નથી મળી રહ્યો અને જો નહીં મળે તો તેઓ ઉગ્ર આંદોલન કરશે. તો આરોપીઓને પકડ્યા છે તેઓ પોલીસે તેવું જણાવ્યું હતું, પરંતુ આરોપીઓને પકડ્યા છે તો તેનો વિડીયો ગામ લોકોને બતાવો તેવી માંગ પણ ગામ લોકો કરી રહ્યા છે.
મારું નામ ઠાકોર નવઘણજી પુંજાજી. મારો છોકરો રાતે ગરબા જોવા ગામમાં ગયેલો અને ભરવાડ લોકોએ ટોર્ચર કરીને પટ્ટે ને પટ્ટે માર્યો, મારીને પછી મારી નાખીને લાશ ઘરમાં લાવીને લટકાવી અને નાખી ગયેલા
એટલે કોના ઘરમાં લટકાવી હતી?
અમારા ઘરમાં બાજુની ઓયડીમાં.
તમારા તમારા બાર ઓરડીમાં જ?
હમ આમ
મારવા વાળો ભાડે હતા.
હા,
મારવાવાળાને ગામમાં બધાને ભાળ્યો, જોવાવાળાને બધાને જોયું.
બરાબર. એટલે કોણ હતા એ?
એ અમારી સાક્ષી છે
કોણ હતા એનું તમને નામ ખબર છે તમને?
નામ ભાવનાબેન ઠાકોર.
ભાવનાબેન.
જોવાવાળો
એમની જોવાળા નહીં, મારનારા કોણ હતા?
મારનાર અમિત ભરવાડ એના બીજા સાથીઓ.
અમિત ભરવાડ.
એ અમિતભાઈ. હવે કઈ અદાવત હતી એમને? શું કઈક અદાવત હતી?
જૂની અદાવત રાખીને જમીન બાબતની મલ્લો ડખો હતો, એની અદાવત રાખી અને એને આ લોકોએ છોકરાને ગામમાં ગયો, પટ્ટન પટ્ટન માર્યો, પછી માર મારી છોકરો મરી ગયો એટલે વકન લાવી રાત રોડ
જૂની અદાવત રાખી હતી. હા
એ ગમે તે શું કર્યું ખબર જ નહીં.
લાશ લટકાવીને નાહી ગયા.
પછી અમને સાહેબ એ માર્યો એ સાક્ષી જ છે અમારી.
હા હમ
ગામમાં બધાને જોયું, પોત પોત જણાને જોયું,
જે જોવાવાળા કીધું કે અરે મારતા મારતા લાવતા હતા, મારવાવાળા જોવાવાળા જોડે જઈને ભાઈ માણસ હતી જઈને કીધું કે ભાઈ કેમ અમારા છોકરાને મારે છે?
હા,
એટલે કે તારે ચૂપ ઊભું રહેવાનું, કશું બોલવાનું નહીં.
બોલવાનું નહીં ને તને મારવી પડશે.
એટલે પછી બે માણસ હતી જતી રહી. બસ બે માણસે બીજા ભાઈને વાત કરી ફોન પર કે આવજો આવું છે. પછી ભણ માણસ બીજો ભાઈ બાઇક લઈને ચેડીને ચેડે આવ્યો, પણ માણસ હાથમાં આવ્યો નહીં.
નહીં,
કઈ બાજુ નાહી ગઈ બાઇકવાળાને ખબર જ ના રહી.
હા.
ઓને લઈને ગયા તારે પાછા ઉપાડી, આખી આ મારા છોકરાને ઉપાડીને જ લઈ ગયા. એનો આ ફોન હજી મની પાસે છે.
આઈફોન એમના ફાઈન પડાવી લીધેલો છે.
અને પછી મોડા મારી અને ચી વખત લટકાઈ જાય એ અમને ખબર નહીં. અમારા દાડા જે ધોરે દોવા ઊભા થયા અમે તો પાંચ વાગે ખબર પડી કે મારા છોકરા
ટાઈમ થયો તાણે જ ખબર પડી.
છોકરાની છોકરાની ઉંમર વર્ષ કેટલી હશે?
લટકી. છોકરાની બાવીસ વર્ષ, બાવીસ ચોવીસ વર્ષ છે.
બાવીસ વર્ષનો, બાવીસ ચોવીસ વર્ષ. એટલે જૂની અદાવતમાં તમારું આ જૂની અદાવત રાખી હતી એમ ને?
જૂની અદાવતમાં રાખીને
બરાબર. અને બીજું કે કે આ તમારા જે શક છે એ લોકોના નામ શું છે કે કોણે આ માર્યો છે?
અમિત ભરવાડને બીજાના સાથીઓ તો નાહી જાય, એ ભાઈએ બીજાને તો નહીં ઓળખ્યા, પણ અમિત ભરવાડને ઓળખ્યો હતો.
હા હા, એ અમિત ભરવાડ આ ગામનો જ રહેવાસી છે?
એને કીધું કે ચમ તું આ છોકરાને મારથી? કાં આ ગામનો જ છે.
હા, એટલે હવે તમે પછી પોલીસ ફરિયાદ કરી કે
ફરિયાદ કરી છે, પોલીસ પંચનામું ચાલુ છે,
પંચનામું ચાલુ છે? અને કોઈ બીજી પોલીસ એક્શન લેવાઈ છે એની પાસે?
બીજી કોઈ લેવાય નહીં.
લેવાઈ નથી.
ના, અટકાયત પોલીસ કહે છે, અમે હજુ જોયું નહીં, પણ પોલીસ કહે છે અમે અટકાયત કરી છે.
એની અટકાયત કરી છે અમિત ભરવાડ? ના, બરાબર.
અમન પણ હજી જોણ એવું જ અમે રૂબરૂ નહીં જોયું કે પકડ્યા એવું. આ તો ખાલી પોલીસ કહે છે.
પકડે, પકડી લાયા.
મારવામાં તો પાંચ માણસો છે, પાંચમાં એક જ આવ્યો.
બરાબર બરાબર.
બોલો.
પોલીસ એવું કહે છે કે અમે પકડી લાયા છે એવું, પણ અમે જોયું નહીં. અમે કીધું કે અમે પકડી લાયાનો વિડીયો અમને બતાવો, પણ અમને કોઈ બતાવ્યું નહીં.
હા,
એમને
એટલે તમને સંતોષકારક હજી જવાબ નથી મળ્યો?
સંતોષકારક નહીં, ના, સંતોષકારક કોઈ નહીં
ના નથી,
સંતોષકારક હજી જવાબ નથી મળ્યો.
નથી.
ના અમારે સંતોષનો સવાલ જ પોલીસે હજી અમને જવાબ જ નથી આપ્યો.
બરાબર, ઓકે. હા, એટલે શું અગ્નિ સંસ્કાર કરી નાખ્યા તમે પોલીસ પાસે?
હા, કરાવી દીધો પોલીસ ફાઇન રહીને. હા.
ઠાકોર સંજયજી નવઘણજી, મારા ભાઈને ભરવાડાને મહી નાખ્યો છે ને ગામવાળા બધા લોકોને જોયું છે ને કોઈ પોલીસવાળા કોઈ હજુ એક્શન કાર્યવાહી લાવતા નહીં. અમારો કેસ જૂઠો પડ્યો હજુ.
એટલે
ને સામેથી પૈસા ખવડાવીને દબાઈ દીધા બધાને.
અમારે અમારે ન્યાય જોવે, અમારે અમારે ન્યાય જોવે, બસ બીજું કોઈ નહીં અમારે.
ને આમાં ન્યાય જોવે, આમાં બીજું કોઈ જોતું નહીં.
અને એક બીજું
મારો છોકરો જે મરી જાય મારો ભાઈ, એમનો છોકરો છે, દોઢ વર્ષનો જ છે હજુ.
આ બધા આવતા રહો. અને એક ભરવાડ ગામમાં કોઈ રહ્યો અને ભરવાડનું
હા, અમારા અમારા ગામમાં કોઈ ભરવાડ બચ્ચું બધા ફરકતું નહીં, બધા નાહી ગયા ગામ મેલીને, ને રહેવું જોવે નહીં.
અને ગામમાં અને ભરવાડનું નામ લે અમિત
અને ભરવાડ અમિતભાઈ પોપટભાઈ ને એના સાથીદારો એ બધા ભેગા થઈ રાતના મહિને છે ઘરમાં આવીને સો સાત જણા ભેગા થઈને લટકાવી દીધો મારા ઘરમાં આવીને.
પોપટભાઈ ભરવાડ. હા, છ સાત જણા ભેગા છે.
હવે ભાઈ આ બીના બની ગઈ છે, બરાબર. આ મારે એ સાચું સબૂત થાય છે, એમાં આપણો સાથ છે. મારા ઠાકોર જોડે મારો સાથ જ છે. હું ઠાકોરનો જ છું, ભલે દુનિયા ગમે એ કે, બરોબર, હું ઠાકોરનો જ રહેવાનો છું. સરપંચ પણ મારું નહીં રહે ચાલશે, પણ ઠાકોરથી હું બીજો કોઈ બદલાવાનો નથી. સરપંચ પણ મૂકી દેવું પડે તો ભલે મૂકી દેવું પડે મારું, પણ એમ હું પાછો નહીં રહું. એવો મારો આભાર આટલો. અને મારા ઠાકોરને ન્યાય મળવો જ જોઈએ, જો હવે ન્યાય મળવો જોઈએ. અમારે અમારે મારે ગુનેગાર હાથમાં આવવો જોઈએ. જે ગુનેગાર હોય અમારો ગુનેગાર જોવે અમારે.
અમારે આ છોકરાનો અમારે ન્યાય હાથો જ જોવે. અને હકીકતમાં અમને પોલીસે ખોટો જ રિપોર્ટ આલ્યો. મેં પીએમ કર્યું હતું, એને મેં જવાબ આપ્યો તો પોલીસને, મુકુ સાહેબ અમને રિપોર્ટ સાચો આલો, અમારે લાશ બાળવી નથી. પછી પોલીસે કીધું કે રિપોર્ટ સાચો છે. મુકુ ના ખોટો છે. તો કે ટૂંપો ખાધો છે. હું કહું ટૂંપો સાહેબ ખાધો વાત સાચી છે, તો મારતા મારતા માણસ લઈ ગયા એ જૂઠું છે, અમારું જૂઠું? પછી ભાઈ એક બીજો ભાઈ વાપર્યું એટલે બાઇક લઈને ચેડે ગયો, એના હાથમાં ના આવ્યા. એ ભાઈ સાક્ષી પોલીસના હોમે આલે છે તો પોલીસ જૂઠું છે ને? તો શું અમારો છોકરો મરી ગયો, કદાચ ટૂંપો ખાઈને મરી ગયો મોનો, તો ફોન એમના પાસે કઈ રીતે ગયો? હે ગમ મેચી નાઈ કેમ ગયા? અમારું આવું કેવું છે.
ભરવાડ સમાજ આખો આવી ગયો છે, ભરવાડ સમાજ બધો આખો આવી ગયો છે.
હવે તમને હાલ મીડિયાવાળા સાક્ષીમાં જ બતાવ્યા કે કોઈ ઘરે કોઈ કોઈ ઘેર ખુલ્લું છે, તાળા મારેલા, ઠાકોર ચોર હોય તો આ ઠાકોર બેઠું હોત? હે રાતો રાત ને હરી ગયા, કેમ ને હરી ગયા? શું કારણ?
એને ફેટન ફેટે માર્યો છે, પટ્ટા માર્યા છે
પોલીસની સાક્ષીમાં લાશ ઘેર પડી હતી મારા, તારે પોલીસે મારા ભાઈ ખુદ લાશ અમે ફેવરી તાન પટ્ટાના ચચા ચચા આગળ પડી રહ્યા હતા.
અને ફેટો સોડી સોડી છાતી ભાજી નાખી.
મેં પોલીસને કીધું તું આ પટ્ટન પટ્ટે મારેલો
એટલે તીક્ષ્ણ હથિયારથી કંઈ હા કર્યું તો તીક્ષ્ણ હથિયારથી ખાલી પટ્ટાના જ.
ના, પટ્ટાના જ ઘા હતા સાહેબ. હા પટ્ટાના, અને લાલ લાલ ધોમા મેં પોલીસ પટ્ટા મારેલા હે. મેં મારી નજરે પોલીસને બતાવ્યું નાગો કરી. પછી માર મારો છોકરો માર નતો ખમી ગયો તો કદાચ
અને અમે મોબાઈલમાં ફોટા પાડ્યા, પોલીસે ડિલીટ કરાવી દીધા. એ
મારો છોકરો આત્મહત્યા કરી હોત તો ઢીલું હગે આવડી મોટી જીભ નેહરી જાય.
અને ફોટા તમે તમે જે ફોટા પાડેલા હતા એ કોને ડિલીટ કરાયા?
પોલીસ વાળાને ડિલીટ કરાયા,
પોલીસ વાળાને કરાયા હે.
પોલીસવાળા ડિલીટ કરાવી દીધા.
હા, અને અમે ફોટા પાડવા જતા હતા તો પોલીસ વાળા અમને ફોટા પાડવા નતા દેતા.
પોલીસ વાળાને ડિલીટ કરાયા.
હું તમને બતાવું એને કઈ રીતનો, જો મેં વિડીયો અંદર પીઆઈના સાહેબના હસ્તકમાં મેં વિડીયો બનાવ્યો છે. આ પછી હું બતાવું.
એટલે અમારું કેવું એમ, અમારા અમારા કાળકામાના મંદિરે અમે બેઠા હતા અને મીડિયાવાળાને તમારી.
અમારા હાથનો નાય જોવે.
આશીષ શાહ સાથે Chakravat news, Patan.